નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક સમયનું શાંત અને સલામત રાજકોટ આજે રક્તરંજિત બની ગયું છે. રાજકોટ શહેર અને જિલ્લામાં મળીને ચાર દિવસમાં પાંચ હત્યાના બનાવો સામે આવ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આનંદપર ગામની સીમમાં ખેતમજૂર કરતા શ્રમિક પરિવારમાં પતિ જ પત્નીની હત્યા નિપજાવતા સમગ્ર વિસ્તારમાં ભારે એરાટી વ્યાપી હતી. ત્યારે મિત્રો, ચાર ઓગસ્ટના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોટડિયા રોડ ઉપર સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે ધર્મની ત્યારે બહેનના ઝઘડામાં વચ્ચે પડેલા ભાવેશ વ્યાસ નામના યુવકને સરીના ઘા મારીને હત્યા નિપજાવવામાં આવી હતી. ભાવેશ પર સરી વડે હુમલો કરતા તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવારમાં અત્યારે દરમિયાન તેમનું ત્યારે મિત્રો મૃત્યુ નિપજ્યું હતું. રાજકોટ શહેરના ત્યારે માણિયારા ચોક નજીક ખીજડાવાડ રોડ ઉપર ચાર દિવસ પહેલાં પરપ્રાંતીય શ્રમિકની હત્યા કરીને લાશ મળી આવી હતી. પોલીસ તપાસ આરોપીને દારૂ નશામાં મૃતક સાથે બોલાચાલી અને ગાળાગાળી થયા બાદ ઉશ્કેરાયેલા બે પિતરાઈ ભાઈઓએ પથ્થરના ઘા ઝીકીને શ્રમિકને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.